જય શ્રી કૃષ્ણ. આજે આપણે કુલે બનાવતા જોઈશું. કુલેનો જે ભાવ છે યશોદાજીના ભાવથી ધરાય છે. આ કુલે આ સોનાના બે છોર છે અને વચ્ચેનું પાન છે. જો આ ટાઈપનું તમારી પાસે સોનાનું ના હોય તો તમે આ રીતે પણ સિદ્ધ કરી અને ઠાકોરજીને ધરાઈ શકાય છે. આની પાછળ 5ની ચંદ્રિકા કે 7ની 14ની એવી જોડ કરી અને ઠાકોરજી શ્રી મસ્તક પર ધરે છે. આ શ્રી યશોદાજીના કેસનો ભાવ છે, અંબોડાનો ભાવ છે, એ ભાવથી આ આખો કુલે ઠાકોરજીને ધરાય છે. તો કઈ રીતે સિદ્ધ થાય છે એ જોઈશું. એના માટે શું જોઈશે? આપણે આવું રૂ છે એની ગોળી બનાવી દેવાની, પછી એને આ રીતે આમ લઈ લેવાનું. હવે આમ કર્યા પછી દોરાથી આમાં આમ વીંટી લેવાનું. હવે વીંટશો એટલે આ રીતનું તમારે તૈયાર થઈ જશે. હવે શું કરવાનું? દોરો તોડવાનો નથી. આ રીતે આમ સામ સામે દોરા મૂકતા જવાનું, તોય મૂકી અને આ રીતે આમ આમ કરતા જશો એટલે તમારે આવું તૈયાર થઈ જશે. હવે આવું તૈયાર થઈ ગયા પછી તમારે શું કરવાનું કે આપણે હવે બાતી બનાવવાની છે. આવી બાતી આની અંદર કાપડ મૂકીને ઉપર દોરો વીંટ્યો છે મેં, રૂ પણ લઈ શકાય. તો એના માટે શું કરવાનું કે આવું કાપડ લેવાનું, પછી એને આમ વાળતા જવાનું, આમ વાળતા જવાનું. પછી આપણે જેટલી જ મોટી કુલે કરવાની હોય એટલું વાળવાનું, વધારાનું કટ કરી લેવાનું. હવે આ જે દોરો છે એ દોરાને આવી રીતે વીંટતા જવાનું ઉપર. આ રીતે, એટલે આ રીતનું એક બેઝ તૈયાર થઈ જશે. હવે શું કરવાનું? આપણું આ વચ્ચેનો આ ભાગ તૈયાર થઈ ગયો છે અને હવે આ બી તૈયાર થઈ ગયો છે. હવે એના ઉપર આપણે લેસ લપેટવાની છે. તો કઈ રીતે લપેટવાની છે? આ કાપડને આવી રીતે પટ્ટી તૈયાર કરી, મલમલના કાપડની કેસરી, આ રીતે કરવાનું, બરાબર છે. એટલે અને પછી આ કર્યા પછી ઉપર વળી પાછી આવી રીતે લેસ લપેટતા જવાનું, બરાબર. એટલે આવું તૈયાર થઈ જશે. હવે શું કરવાનું? જે આ ભાગ તૈયાર થયો છે આપણો, એ ભાગની ઉપર અને આમ લગાવવાનું છે. હવે પાછળથી શું કરવાનું? આ રીતે લઈ અને આ રીતે ટાંકા મારી લેવાના.
આમ વ્યવસ્થિત પકડવાનું એટલે એના ટાંકા કમ્પ્લીટ લેવાઈ જશે. વચ્ચેની જે ગોટી છે એમાંથી સોય કાઢવાની, એટલે આખું એની પકડ આવી જશે એકદમ કમ્પ્લીટ. આ રીતે આવી જશે. પછી છેલ્લે પાછળથી દોરો લઈ અને આ રીતે કરી લેવાનું, એટલે તમારી ગોટી આ તૈયાર થઈ જશે. હવે શું કરવાનું કે એની છોડ બનાવવા માટે આ રીતે લગાવી દેવાનું અને એને વચ્ચેથી આ રીતે કટ કરી લેવાનું. હવે કટ કર્યા પછી આપણે જે પાટલી પાડીએ છીએ એ રીતે આમ પાટલી પાડી દેવાની આમ, અને આ રીતે આવી છોડ તૈયાર થઈ જશે. આવી બે છોડ તૈયાર કરવાની અને પછી અહીંયા પાછળ આ રીતે એક અહીંયા અને એક અહીંયા લગાવી દેશો એટલે તમારી કુલે તૈયાર થઈ જશે. આપણા મોટાભાગના ઉત્સવમાં ઠાકોરજીને આવી રીતે કુલે ધરે છે. શરૂઆતમાં મહાપ્રભુજીએ મુગટ સિદ્ધ કરીને મુગટ ધરાવતા હતા, પણ ગુસાઈજીએ એનો પ્રકારમાં ફેરફાર કરી અને આવી સરસ સુંદર કુલે સિદ્ધ કરી ઠાકોરજીને અંગીકાર કરાવી. જય શ્રી કૃષ્ણ.